ચોમાસાની ઋતુ છે, વાદળો આકાશમાં રમે છે, ઝરણાઓ પાંખ ફેલાવી હવામાં ઉડે છે અને પૃથ્વી પોતાના લીલા વસ્ત્રોમાં લપેટાઈ ગઈ છે. પણ જો તમે આ ઋતુમાં આહવા અને ડાંગના ઊંચા પહાડો, ધોધ અને હિલ સ્ટેશન નહીં જોયા હોય, તો તમે તમારા જીવનની અસલ કુદરતી મજાથી ખરેખર ઘણા દૂર છો. આ છે એક એવી દુનિયા જ્યાં સમય ધીમી ગતિએ ચાલે છે, જ્યાં વરસાદ પવન સાથે રાસ રમે છે અને જ્યાં મન પણ શાંતિથી ઓગળી જાય છે. તો ચાલો, હું તમને આહવા ડાંગના સૌથી સુંદર 10 સ્વર્ગ જેવા સુંદર સ્થળોના નામ બતાવું છું. Gira dhodh, જ્યાં વરસાદના પાણી ધરતી પર ઉતરીને ગીતો ગાય છે. ડાંગના ઘણા સૌંદર્યમાંથી એક આ છે કુદરતનું જીવતું જાગતું સંગીત, જ્યાં પાણી પથ્થરો સાથે ટકરાઈને જીવનની લય બનાવે છે અને પવન સૂર વગાડે છે. Gira dhodh એ બસ એક સ્થળ નથી, એ તો એવું અનુભવ છે જે તમને કહેશે, ક્યારેક વરસાદ સાથે વાત કરવી હોય તો અહીં આવવું પડે. લાકડામાંથી બનેલી આ વસ્તુઓમાં ડાંગના કારીગરોની મહેનત અને ઝાંખી વસે છે. માટે એકવાર જરૂર ગીરા ધોધની મુલાકાત લો. આ છે વઘઈ બોટનિકલ ગાર્ડનના લીલાછમ કુદરત, જ્યાં દરેક ઝાડ એ પૂરો ઇતિહાસ છે, જ્યાં દરેક છોડ એક નવી વાર્તા કહે છે. અહીં છે નાનાથી નાની ઔષધિ છોડ, વૃક્ષો, જેમના છાયાએ પવન પણ આરામ કરે છે અને એવું લીલોતરી જે તમારી આંખ નહીં, આત્માને ઠંડક આપે છે. આ કોઈ ગાર્ડન નથી, આ છે કુદરતની વિદ્યા, જ્યાં તમને જોવા મળશે લાકડાની બનેલી ખૂબસૂરત વસ્તુઓ, ગાર્ડન, તમારું મન પણ વનસ્પતિની ભાષા શીખી જાય. વઘઈ બોટનિકલ ગાર્ડન એ એક એવો ખૂણો છે જ્યાંથી જીવન ફરીથી શરૂઆત કરે છે. લીલાછમપણા વચ્ચે તમારા મનનો રંગ ફરીથી ફરી વળે છે. માટે એકવાર જરૂર વઘઈ બોટનિકલ ગાર્ડનની મુલાકાત લો. મહાલ ઇકો કેમ્પ સાઇટ, જ્યાં જંગલ સ્વર કરે છે અને શ્વાસ પણ શાંત થાય છે. જ્યાં રસ્તાઓ છીપાઈ જાય છે અને મોબાઈલ નેટવર્ક પણ મૌન પાળે છે. ત્યાંના ઝૂંપડીઓ, કુદરતી ઘટાદાર વૃક્ષો અને નજીક વહેતી નદી, જાણે કે એક કુદરતી જીવંત હોય, એ છે મહાલ. મહાલ માત્ર એક ઇકો કેમ્પ સાઇટ નથી, એ તો છે તમારા મન માટેની એક કુદરતી થેરાપી, જ્યાં ઝાડો તમારું થાક ઝીલે છે અને પવન તમને શાંતિના સંદેશ આપે છે. માટે એકવાર જરૂર મહાલ ઇકો કેમ્પ સાઇટની મુલાકાત લો. શબરીધામ, જ્યાં ભક્તિએ ભગવાન પધાર્યા, જ્યાં ભક્તિનું બોર મીઠું લાગે. આ છે શબરીધામ, એક એવું પવિત્ર સ્થાન જ્યાં શ્રદ્ધા જીવી છે અને પ્રેમને પૂજા વિધિ ગણવામાં આવ્યો છે.
કહે છે કે શબરી આજે પણ ભગવાન શ્રી રામની વાટ જોઈ મંદિરના પગથિયા પર બેઠી છે. શબરીધામ એ એક યાદગાર સ્થળ છે, જ્યાં તમે જઈને ભગવાનને નહીં શોધો, પણ પોતાની અંદરની ભક્તિને જોઈ લોશો. માટે એકવાર જરૂર શબરીધામની મુલાકાત લો. પંપા સરોવર, જ્યાં પાણી પણ પ્રભુ રામના પગલાં યાદ કરે છે. આ છે પંપા સરોવર, જે ડાંગના જિલ્લામાં આવેલું એક પવિત્ર સ્થળ. અહીં પાણી ફક્ત તરસ પૂરી નથી પાડતું, પણ મનને પણ શાંતિ આપે છે. કે જ્યારે ભગવાન શ્રી રામ જ્યારે માતા સીતાની શોધમાં ફરતા હતા, ત્યારે તેઓ અહીં પંપા સરોવર પાસે થોડા સમય નિવાસ કર્યો હતો. અહીં કોઈ ભીડ નથી, કોઈ શોર નથી, ફક્ત પવન, પાણી અને પવિત્રતા છે. માટે એકવાર જરૂર પંપા સરોવરની મુલાકાત લો. Don hill station, જ્યાં ધૂંધમાં પણ શાંતિ સ્પષ્ટ દેખાય છે. ક્યારેક આપણે સ્થળે જઈએ નહીં, પણ સફર આપણને જગ્યા સુધી લઈ જાય છે અને એવું જ એક સ્થળ છે ડાંગનું સુંદર Don hill station. અહીં પવન નમ્રતાથી હાથ પકડીને ફરવા લઈ જાય છે અને વાદળો આંખો આગળથી આવીને તમને સ્પર્શી જાય છે. ડોન એ ફરવાનો નથી, એ અનુભવ કરવાનો હિલ સ્ટેશન છે. અહીંથી તમે પાછા ફરશો, પણ તમારું મન ક્યાંક વાદળો વચ્ચે રહી જશે. માટે એકવાર જરૂર ડોન હિલ સ્ટેશનની મુલાકાત લો. ગિરમલ ધોધ, જ્યાં ડાંગના જંગલો વચ્ચે ધબકતું કાવ્ય છે. ડાંગની ગર્ભમાં વસેલું એક રહસ્ય ઊંડું, પણ જ્યાં સુધી નજર જાય ત્યાં સુધી લીલોતરીથી ઢંકાયેલું, આ છે ગિરમલ ધોધ. ગુજરાતનો સૌથી ઊંચો ધોધ, પણ અહીં ઊંચાઈથી વધુ એની શાંતિ અને એની ગર્જના દિલ સુધી ઉતરે છે. ગિરમલ જોયું હોય તો ધોધ ક્યારેય ભૂલાતો નથી, કારણ કે એ તમારા મનમાં નહીં, તમારા અંતર આત્મામાં વહી જાય છે. માટે એકવાર જરૂર ગિરમલ ધોધની મુલાકાત લો. પાંડવ ગુફા, જ્યાં આધ્યાત્મિક પથ્થરોથી છુપાયેલું છે. સદીઓનું જૂનું શાંત વાતાવરણ, કંઈ બોલે નહીં, પણ અનેક વાર્તાઓ કહે છે. આ છે પાંડવ ગુફા. અહીં છે એક અતિ સુંદર ધોધ અને એ ધોધની આસપાસનો જંગલ, જાણે કુદરતે ખુદ ગુફાને રંગી દીધો હોય. શબ્દો માફી માંગે એવી શાંતિ અને પથ્થરોની વચ્ચે છુપાયેલી ઇતિહાસની સાક્ષાત. આ ગુફા હવે માત્ર પથ્થર નથી, એ કુદરતની કલ્પનાનો જીવંત ભાગ છે. માટે એકવાર જરૂર પાંડવ ગુફાની મુલાકાત લો. અંજની ગુફા, જ્યાં ધોધના શ્વાસે ભક્તિ ઝરે, જ્યાં કુદરત અને કથા એક સાથે શ્વાસ લેશે, એવું પવિત્ર સ્થળ છે અંજની ગુફા. ગુફાના દ્વાર પર શરૂ થાય છે અંજની ધોધ. શબ્દો તૂટી જાય એવો દ્રશ્ય, જાણે સંગીત બની ગયું હોય.
આ ધાર્મિક ઉર્જા અને કુદરતી સૌંદર્ય વચ્ચે બેસીને એવું લાગે છે કે જીવન પણ થોભી ગયું છે અને એક પળ માટે આત્મા પોતાના આશ્રય પર પાછો ફરી ગયો હોય છે. અંજની ગુફા અને ધોધ એ પ્રવાસ નથી, એ તો એક કહી ન શકાય એવો શાંતિનો અનુભવ છે. એ ભક્તિથી શરૂ થાય છે અને કુદરતમાં ઓગળી જાય છે. અહીં ભગવાન હનુમાનનું શ્વાસ આજે પણ પવનમાં ઉડે છે અને અંજની માતાનું તપ આજે પણ પાણીમાં વહી રહ્યું છે. માટે એકવાર જરૂર અંજની ગુફાની મુલાકાત લો. સાપુતારા, જ્યાં પહાડો શ્વાસ લે છે અને વાદળો વાત કરે છે. તમે ક્યારેક ભૂલવા માંગતા હશો નહીં એવું કોઈ સ્થળ જોયું હોય તો એકવાર જરૂર આવો સાપુતારા. સાપુતારાનું એકમાત્ર હિલ સ્ટેશન માત્ર ઊંચાઈ નહીં, અહીં દરેક મોગરા જેવો પવન તમને જીવી લે એવો લાગશે. સવારમાં ધૂંધના પડછાયા વચ્ચે ઉગતી સૂર્યકિરણો, લેક ગાર્ડનથી લઈને એક મીઠો બોટ રાઈડ, એક તરફ કેબલ કાર અને બીજી તરફ એક એવી શાંતિ જે કેવળ ઊંડે જવાનું આમંત્રણ આપે છે. સાપુતારા આવશો તો લાગશે કે તમે ફરવા ગયા હતા, લાગશે કે કુદરતે થોડો સમય તમારામાં રહેવાનું પસંદ કર્યું હતું. માટે એકવાર જરૂર સાપુતારાની મુલાકાત લો. અંતે ફક્ત એટલું કહું છું, આહવા ડાંગના આ 10 સ્વર્ગ જેવા જગ્યાઓ તમને પસંદ આવ્યા હશે. તમને આ સ્થળો પસંદ આવ્યા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી વિડીયોને એક લાઇક અને તમારા મિત્રો સાથે શેર જરૂર કરજો. મળીશું આગલા વિડીયોમાં. Bye bye, take care.